ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 1 વાગે, એટલે ગુડ મોર્નિંગ તો ના કહેવાય પણ ગુડ આફ્ટરનૂન કહેવાય. એક બાજુ મગ મૂક્યા છે, એક બાજુ કઢી ઉકળે છે, એક બાજુ ભાત બનાવી દીધા, રોટલીનો લોટ બાંધી દીધો. બપોરનું કામ કરતાં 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 આટલા વાગ્યા. હજી તો પોતાય બાકી છે ને મશીનમાં કપડાં ધોવાય છે, અને 2 વાગે તો મારા મહેમાન આવી છે પાછા. પેલા મારા જેઠાણી કાલ આવવાનું કહેતા હતા ને, એ આજે આવવાના. એટલે હવે હજુ તો હવે બધો ખાઈને પછી હું બધું કામ કરે એટલામાં તો મારી જેઠાણી આવશે. એટલે આજ કેવી લેફ્ટ રાઈટ લેવાની છે એ તો ખબર નહીં હવે હશે. તને કામ કર્યા કરીશું અને હમણાં હવે આ કઢી ઉકળે છે જો, અને મગ બાકી દીધા, હવે મગ વઘારી દઈએ ને પછી રોટલી કરી દઈએ. એટલે આજ તો દિવસની શરૂઆત બહુ, કારણ કે પાર્લરનું કામ ને એ બધું હોય છે ને, અડાઉસ હોય છે, એટલે એમાં ને એમાં આજ મારે મોડું થઈ ગયું પાર્લરનું કરવાની ને એટલે. અને વાસણ તો જો એક આટલો ઘસ્યો ને હજુ તો જો આ ઘસ્યો ને હજુ બીજો તો આ ખાધાના તો પણ સીજ, એટલે ખાધાના હવે કેટલો થાય છે તો ખબર નહીં. હવે ખસી ત્યાં વાસણ ઘસીશું. હજુ તો પોતું બાકી છે, કચરા બચરા વાટી દીધા પણ પોતું બાકી છે. તે પહેલાં ફોન કરી દઉં એટલે આવીને ખાઈ લો ને પછી હું વાસણ ઘસીને પોતું કરી દઉં. પછી પછી એટલી કે સાહેબ આવે છે એટલે પાછા સાહેબને ખાવા આલવાનું, એટલે મારે ત્રણ હાચા, પાછા મહેમાન આવી છે એટલે ચાલુ જ રહેવાનું. ચા બોલ્યા તમે? હમ જો અચ્છા બે જઈ મોબાઈલ ખાવા આવે. હજુ તો વાસણ ઘસીને મૂક્યા બપોરના જો, અને આવી જાય સાહેબ ખાવા આવ્યા ને એટલે જો દરવાજામાં ચો બેઠો અને હજુ સાહેબ હવે ખાવા આવ્યા. હજુ હું પોતું કરું હો. હા, સાહેબ હવે ખાવાનું કાઢી હાથે આટલું કાઢીને મૂક્યું. હવે તું જા, તું જા, જા હેડ.
નહીં આપવું.
સાહેબ તમારા જોડે બિહારી ખવડાવો.
ના ભાઈ.
તાર સાહેબ જોડે બેહી ખાવું?
નહીં ખાવું, ના પાડી દે કે મેં આવું એમ કે મેં આવું. ના ભાઈ, નહીં આપવું. દૂધ પીજો પણ તમે.
ઓહો.
સંડાસ છે.
સંડાસ કરી જોઈએ, બીજું કોઈ ચિંતા નહીં.
દૂધ પીવી.
પણ સંડાસ કરી જોઈએ એટલે. જો બપોરના 2:30 વાગે હવે કોમ કરી અને હું અંદર આવી અને સાહેબ હજુ હાલ જ ખાધું નહીં સાહેબ, હાલ જ ખાઈ અને સાહેબે ખાધા પછી મેં પોતું કર્યું ને કપડાં હુકવ્યા બપોરના 2:30 વાગે. હજુ તો માથું ઓળાનું જ બાકી સાહેબ. મોબાઈલમાં જીવ ને એટલે બોલતા નહીં હો.
બોલો.
ફરમાવો.
હું ફરમાઈશું કહો.
બસ, તમને યોગ્ય લાગે ફરમાવો.
કશું કરવું નહીં હો.
ઊંઘી જવું મારે તો હવે.
હા, ઊંઘી જાઓ.
મહેમાન આવવાના.
મહેમાન તો લાઈટ, પેલું ગાડીની હમી લાઈટ છે પણ ઠેઠ ઘરમાં પડે હે. હમી ઘરમાં ઠેઠ લાઈટ પડે હે ગાડીની. જો સાહેબના પલંગમાંથી મેં કીધું મારે પલંગમાં ઊંઘવું હતું, એમને કીધું કે તમે ખાટલો પાથરીને ઊંઘો હતા, હેરાઈને તે સોફામાં જઈને બેસી ગયા. હું કે હું સોફામાં ઊંઘી જાઉં, તે સોફામાં બેસી ગયા. હું કેવું સાહેબ, મોબાઈલમાં શીખર શું કરીશ ખબર જ નહીં પડતી.
કમાવાનું.
હા હા, હે ભગવાન, હે ભગવાન, હે હનુમાન દાદા. જો અમારા મહેમાન આવી જાય, જેઠવાણી.
કર્માન તું મોરી હું છે બસ મને તું જીવાડે તોય મરે તોય તું જીવાડે તોય તું.
અમારા જેઠવાણી. સાહેબ ઊંઘે. બધાના વાગી ગયા છે 6. મારા જેઠાણીને હાલ જે હવે ઈવન જ્યાં પછી મેં ચાનો વાસણ ધોયો અને પછી યાર જો હજુ તો અમે હું સાહેબે ઊંઘ્યા હતા ને ત્યાં ધુસ્યા તો જોઈ નહીં પડે. હું ઊંઘી હતી અને સાહેબ ઊંઘ્યા હતા અને મારા જેઠાણીને આવ્યા ને તે બે વાતો બેઠા બેઠા વાતો કરી, તે હાલ જોઈ મારા જેઠાણીને. ઇવન ચા બનાવીને પાયો, હજુ તો કપડાં બહાર હુકવાય છે 100 વાગ્યા તોય. અને જેઠાણીને જે વાતો કરતો હતો તે હાલ જોઈ તે બધું કોમ રહી ગયું છે. અને ચા બનાવતી વખત તો મેં વાસણને એવું ગોઠવી કાઢી, બધું પોજરું બોજરું બધું ખાલી કરી દીધું, તે સારું થઈ ગયું. હજુ તો એમના માટે તો ચા બનાવે તો આટલો વાસણ ધોયો અને જો હજુ તો કપડાં કોઈ વધના 6 વાગ્યા. હે ભગવાન, 6 વાગ્યા તો કપડાં કોઈ, કારણ કે મહેમાન હતા એટલે બે રે બે રે વાતો કરી. એટલે હવે કપડાં બપડા લઈએ, ચાલુ જ રહે અમારે તો આખો દાડો. અને પાછું એમાં આજ તો થોડું આમ ઊંઘી નહીં પણ બપોરે, એટલે આજ થોડી શરદીની અસર હવે મને પાછી એલર્જી થઈ જાય, સેપટ ઉડે તો એલર્જી થઈ જાય છે. એટલે બહાર વાળે ને પેલું એટલે સેપટ ઉડી એટલે પાછું શરદી થવાની થોડી અસર હ, એટલે ચાલુ જ રહેશે હવે. એડો પહેલાં આ ધૂચા બૂચા વાળી દઈએ, પછી કપડાં લઈને કપડાં અંદર નાખીએ અને પછી રસોઈનો ટાઈમ થશે, ચટણી બનાવવાની ના બનાવવાની મને રાતના 11 વાગી જશે મારે, એટલે ચાલુ જ રહેશે. સારું હેડા.
વાત તો હોતના કપડાં મૂકી રાખ્યો, વાળે નહીં. આજ તો લઈને ખુરશીમાં મૂકી દીધો કામમાં ને કામમાં. અને એક બાજુ તો ઘડિયાળમાં વાગી જશે 9 અને જુઓ, રસોઈ કરી દીધી, હજુ ખાવાવાળા કોઈ આવ્યા નહીં. જો, ખીચડી બનાવી, રીંગણ બટેકાનું શાક, ખીચડી અને બાજરીના રોટલા અને બેસનના ચિલ્લા ત્રણ કર્યા. ત્રણ, એક, બે ને ત્રણ જ. દક્ષુ દક્ષુ જેટલા ત્રણ જ કર્યા અને અમારે બધા માટે બાજરીના રોટલા કર્યા. ઘડિયાળમાં વાગી ગયા છે 9, તો એ હજુ કોઈ ખાવાવાળા આવ્યા નથી. જો, રસોઈ તૈયાર કરી દીધી છે. ઘડિયાળમાં વાગી ગયા છે 9, હજુ કોઈ ખાવાવાળા આવ્યા નથી. ની રસોઈ તો કમ્પ્લીટ કરી દીધી છે બધી, પણ ખાવાવાળા આવ્યા નહીં. હવે આગી પાછી થઉં છું. હજુ 9 વાગ્યા, એ આવશે ને ખાસી, પછી હું ચાણા બધું કામ કરે, વાસણ ઘસે, બધી ચટણીઓ બનાવવાની બધી તૈયારીઓ કરે ને પછી ચાણા કરે બધું. મને એમ થાય કે 11 વાગશે મારે. અને મેં આજ તો બપોરે આરામ નહીં મળ્યો. આખા દાડાને સવારે 5:30 વાગ્યાની ઉઠીશું, તે બપોરે આડી પડી અને 10 મિનિટ આડી પડીશું અને મારા જેઠાણીને આવ્યા, તે ચા પાણી કરીને વાસણ ગોઠવ્યો અને એમના જોડે વાતો કરીને આડું પડવા જ નહીં મળ્યું. અને પછી એ જ્યો 5:30 5:45 હોય, પછી જઈ અને વાસણ પેલું કપ બધું હરખું કર્યું પ્લેટફોર્મ ઉપર અને કપડાં લઈને ખુરશી મૂક્યા અને પછી મોબાઈલમાં લાઈવ થઈ ભાઈ, એટલે કલાક એમાં જ ગયો. અને પછી તરત રસોઈ કરવાનું ચાલુ કરી, રસોઈ કરી અને હવે આ આયા ચાર કેટલા વાગશે. આજ તો આરામ મળે નહીં. આજ તો પુષ્પાબેનને બરાબરનો લગ લગાવીને દાડો કાઢ્યો છે. આવો દાડો જે છે, બોલો શું કરીશું આજ? મારે તો રોજ આવા જ જોઈશે. શિયાળો છે ને એટલે ટૂંકા દાડાનું કામ પહોંચી જ જાય છે, એટલે આવું ને આવું આખો દાડો ચાલ્યા કરે છે. ટૂંકા દાડાનું તો કોમ પહોંચે જ. 2, 2:30, 3 વાગી જાય બપોરે. સવારે 5 વાગ્યાના ઉઠ્યા તારના અને અત્યારે હવે રસોઈ કરીએ ને ચટણીઓ બનાવીશું, બધું બનાવીશું, એટલે રાતે 10, 10:30, 11 હાચા. એટલે સારું, ચલો હવે યુવાની રાહ જોવામાં બીજું કોઈ ઓપ્શન હોય નહીં, હવે રાહ જોવી પડશે, એટલે રાહ જોઈએ.
किसी की बाइक की चाबी है हमारे पास आ गई है।
દક્ષુભાઈ આઈને મોબાઈલ લઈને બેસી જા બેટા.
હવ.
અને પેલા બે સાચી વાત.
મોબાઈલ છે તો જિંદગી છે.
અને પેલા બે
એ સવારે મોથું બિસ્કાઈ નતું બપોરે, હજુ દુખાય.
હા, દક્ષુન તો આજ તો બપોરે જ મોથું ચોકણ પણ મશીન ચાલુ હતું ઈ કેમ ફિટ કરે.
મશીન ચાલુ તે નીચેથી આવતો તે મોબાઈલ હાથમાં હતો અને હોમાં દિવાલ હતી તે નીચે કુદરતી સીધું મોથું બિસ્કાઈ ગયું.
પેલી લાઈટ બંધ કરવાનું કીધું તું.
સાહેબે તો
ના, હું લાઈટ બંધ કરું, હું
હા.
તું બંધ, સાચું તો સ્વીકારતો નથી, સીધી હોમી વાત જ
એ હોય બાજા.
સીધું મોથું ભીસકાય દિવાલમાં.
એ મોહન રોયો.
મારે.
હા?
મારે.
કોને ભાઈ?
હું બપોરે આવ્યો ને પેલું બાજુ જતો નાખો ને દવા લેવા ના વચ્ચે વખત આ મોબાઈલ હાથમાં હતો ને આ નેચે કૂદે ને હોમા દિવાલ ને બાથરૂમ ભાઈ એ કણ મોથું ભીસકાય સીધું જઈને હજુ દુખાય અહીંયા. એ વખતે તો ચક્કર આવી જાય તો 2 મિનિટ તો.
આ જાય ને મોથાનું.
રો રો થઈને મારા જોડે આવ્યો.
મોથું, પછી એક આ ઢેચણ.
ઢેચણ, કુણી, આ બધું તો બહુ દુઃખ.
રો રો થઈ જતો 2 મિનિટ એવું થઈ જાય, હજુ દુખાય.
આ તો થઈ જવાય ને. મારા ઉપર ના.
પેલો ચા મૂકીને આયા?
અલ્યા દક્ષુ જજે, તારું ઘર લાવજે ભાઈ.
જા, ચા ઉભરાઈ જશે ગેસ ઉપર.
આ સર નહીં એટલો ઉભરાય લેતો આવજો બેટા.
એ તો એવું જ કામકાજ હોય આપણું તો, મારું કામકાજ આવું જ છે તાર. તો સુભાઈ સાહેબ ચા મૂકીને આયા.
શું કરું?
હા, મોહન.
લાયો, ગરમ થઈ જઈ છે.
મોહન પેલા.
बोला, हमको ठंडी लग रही है।
તે ઠંડા પાણી હાથ પગ ધોયા પછી ઠંડી જ લાગે ને.
હાલ તો બારી ક્યાં તો ઠંડી નહીં ને હવે તો ઠંડી લાગે.
કપડા કાપીએ.
ના, ધોઈ કાઢી મેં વાસણ ધોઈ કાઢ્યા.
પડી છે.
જો ઘડિયાળમાં 9 વાગ્યા હો, હજુ તો માલ લેવા જવાના છીએ મારા આ બધા. શું થશે?
બધું થશે.
ગોઠવી કાઢીએ બેટા, ડ્રોવરમાં જો. હા, જો ઠોહાઈ ગયા.
તો
ઠોહાઈ જાય ને મોહન.
જો હોભળ.
લઈને આવે છે દક્ષુભાઈ પપ્પા માટે. રાતે 9 વાગે ખાવાનું નહીં તે ચાલી બેટા તું.
તું વાર હ.
મારા ડેડી યાર.
હા, તે ડેડી.
ડેડી નાના પરાઈ યાર.
ડેડી તો આખો દાડો બસ ચા પી પી જ કરીને.
હા મોહન.
ओए, मस्ती नहीं चलेगी।
આવ.
नहीं चलेगी मस्ती।
આવ.
એ દક્ષુ, એ આખો હચમચી જાય તો તું આમ સહેજે હલતો નહીં.
ના ભાઈ, એ અમે મસ્તી કરતા હોય ને, ત્રણ જણ પકડે ને તો ચાલે નહીં રહેતો.
મોહનનો ભાઈ બંને આવી ગયો, નોકરી લગાડી દીધો મોહને.
મમ્મી, ત્રણ ચાર જણ પકડે ને તોય ચાલ્યો નહીં રહેતો.
એટલી મસ્તી કરે.
એટલી તાકાત હોય ને.
એ તો પાતળો હોય ને તો તાકાત જ હોય.
હોય જ ને.
તો હું, હર્ષભાઈ, વિશાલભાઈ ત્રણે પકડે ને તોય ચાલ્યો ના રહે.
તાકાત તો હોય જ ને યાર. એ તો.
એ તો પાતળા હોય ને તો વધારે તાકાત હોય દક્ષુ.
સ્કૂલ વાળો છોકરો મને પકડવા આવ્યો.
એ ભાઈ નહીં ખબર તારું બકવાન. હા, મોહન નો ભાઈબંધ આવ્યો નવો નોકરી હે.
હા, એ વાત તો કરો.
જોજો, રાતના 10 વાગે હજુ સાહેબ શીખર શું કરી કરો લે. આ ટીપો હોય તે તો મૂકી દીધી.
મોબાઈલ પેલા થતો નથી.
હજુ તો આ કાલના થાકે તે હેડી નહીં શકતા, તો એ હેડ હેડ કરી હેડી નહીં શકતા.
પેલો વાયર તો જો મારો.
ખબર નહીં, ઇયરફોન.
હા. બપોરે તમે હું ઊંઘ્યો તો નતો લઈ લીધો.
પીપલ પર મૂકેલો, પછી ખબર નહીં.
મધુભાભી આવે નહીં લીધો તો, નહીં લીધો તો.
આટલું જ આજના માટે આટલું જ છે. હવે મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે, નવ શરૂઆત, નવા દિવસ સાથે. ચલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.